મગ લીધા તે હમા કર્યું.
બગાડીએ ક્યાં, ખાવા હાટું તો કરીએ છીએ.
મુકેશ કાકા, નીતા કાકી એને હમણાં હેરાન કરી દીધા જલપા.
કા હું કર્યું મુકેશ કાકા?
રાધિકા ભાભીને કેવું પડશે. ત્રણ પ્રકારની આપણે ગુલ્ફી લીધી છે, કઈ સિલેક્ટ કરીને હા જોઈએ મહેમાન.
કેમ રૂમમાંથી બહાર નીકળી ગયા? અડધું સફરજન તો ખાઈ ગયું.
એક બટકો ભરી ગયું.
ચાલો તો અત્યારે 7 વાગી ગયા છે ને સવાર સવારમાં જો અતુલ વયો જાય છે રાજકોટ. બસ ભાગવું,
હાલો આવી ગયો મહેમાન, પછી કેટલાક દી હોય અહીં.
રજા પૂરી.
હા.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. અત્યારે વાગી ગયા છે 4 અને ઉઠીને જો અમે બે બેસી ગયા છે, માથામાં નાખી લીધું છે 1-1 કિલો તેલ.
તો આજે આપણે છે ને 1.5 વર્ષ પછી માથામાં મેં તેલ નાખ્યું, એટલે છેલ્લે મને યાદ નથી ક્યારે નાખ્યું હતું, પણ 2022માં કદાચ નાખ્યું હતું. હવે 2023માં નહીં, હવે 2024 અડધું પૂરું થયું ત્યારે, એટલે આજે નાખ્યું છે. એટલે આજે જેટલું હતું ને એટલું બધું નાખી લીધું પાછું, એવું છે.
કેમ કે ખંભાળિયા એને મામાના ગામમાંથી પ્યોર નારિયેળનું કોકોનટ ઓઇલ આવ્યું હતું ને, તો નરેશને મન થયું હતું બેઠા બેઠા નાખ્યા જ કર્યા. એટલે જો આખું ચીપકું બનાવી દીધું છે માથું.
હા, વાંધો નહીં, પણ હવે અમારે માગડી હમણાં આગળ નાવા જવું એટલે મસ્ત ધોઈ નાખીશ માથું, એટલે ફ્રેશ વાળ થઈ જશે એકદમ સિલ્કી, બરોબર?
આગળ તમને બતાવી દીધું અતુલ આજે વયો ગયો છે સવાર સવારમાં, એટલે કઈ બહુ વિડીયો બનાવવાનો ટાઈમ નતો મળ્યો, એને ઉતાવળ હતી એટલે થોડી ઘણી ક્લિપ લીધી હતી. આગળના વિડીયોમાં આપણે કીધું હતું ને કે હવે કોઈના ધ્યાનમાં મગ હોય તો કહેજો, અમારે મગ લેવાના છે. તો હવે મગ અમારે આવી ગયા છે ને અમે લઈ લીધા છે મગને. જો અહીંયા મમ્મી મગ હમા કરે છે.
જય દ્વારકાધીશ. આ મગ લીધા તે હમા કર્યું બેઠી બેઠી. દીચા સા લઈ આવી મારા હાટું કે મને કે માં હાલે કે સા પી લે કે તે થાકી ગઈ હે. હું તો લાય પી લઉં. તે સા પી હાલો, તમારે પીવી હોય તો ચા. આમાં ઝીણા મોટું તો બધું દેખાય, કાકરિયું નથી દેખાતું. હજી આ હમા કરવાના.
તો જો આપણે મગ લીધા છે 10 કિલો, પણ આખું વરસ તો નહીં હાલે, અડધું વરસ થાય ને પછી પાછા શિયાળુ મગ લેવા જાય એટલે થોડુંક થાય.
હા, 10 કિલો કઈ ઘર જઈને ઓછી રહી.
એટલા બધી નો થોડા થોડા ખાવેલા તમે, આવું પૂરું કરી દેહો તમે.
હા હા,
હાવ અમે અહીંયા
એક વાટકો તો બગાડવાના નથી.
બગાડીએ ક્યાં, ખાવા હાટું તો કરીએ છીએ.
1000 રૂપિયાના 10 કિલો આવ્યા,
100 રૂપિયાના કિલો છે.
100 રૂપિયાના કિલો.
માર્કેટમાં ભાવ શું હાલતો હોય છે અત્યારના?
માર્કેટમાં તો વધારે.
અને છે ને હમણાં તો આરા 2-3 દિવસ છે આ મુકેશ કાકા, નીતા કાકી એને હમણાં હેરાન કરી દીધા જલપા.
કા શું કર્યું મુકેશ કાકા?
આ મુકેશ કાકાનું જીઓ ફાઈબર ઘેર નખાયું હમણાં થોડાક દિવસ ત્યાં ક્યારેક ક્યારેક સ્પીડ આવે તો બહુ મસ્ત નહીં આવી જાય ને ક્યારેક ક્યારેક હાવ લો થઈ જાય પાછી રાતના સમયમાં જ્યારે વધુ યુઝર હોય 9 થી 12ની વચ્ચે.
ફોન કરાય ને મુકલા કાકાને
મુકેશ કાકાને કીધું, પછી મુકેશ કાકાએ પછી બે માણસોને મોકલા આજે. એટલે પેલા હા માણસો થોડીક વાર આવ્યો, માણસો આવ્યા ત્યાં સ્પીડ આવી પાછી, માણસો હોય જાય ને રાત રાત પડશે ને 9 વાગે પાછી સ્પીડ જતી રહે.
તો માણસો તો પાછો આપણે કરવાનો ફોન.
પછી કે આપણે એની પાસે ને પાછળ રહ્યો તો થાય ખાલી, એ તો આવે રાખે ને જાય રાખે, આપણે કામ કઈએ કરવાનું. પછી પહેલાં મેં 30 Mbps વાળો પ્લાન લીધો હતો, મને એમ કે સ્પીડ ઓછી હોય છે, પછી 100 Mbps વાળો કરી નાખ્યો તો એમાં એવું ને એવું જ છે અટાણે 100 Mbpsમાં. હવે જોઈએ, હવે મને લાગે આ રાધિકા વહુને કેવું પડશે, રાધિકા ભાભીને કેવું પડશે.
એ દિત્યા ઓલી રાધિકાનું સમજે.
એ રાધિકા ભાભી નહીં, આ ઓલા અનંત કાકા છે ને, અનંત કાકા,
દિત્યા તો અહીં ઓલી સ્ટેચ્યુ રાધિકા લઈ આવ્યા ને એનું સમજી કે.
એ એ દીચા ઉડાય મામા. હવે પંખો તો અડધો ખરો મારે.
અનંત કાકા લીધું છે. તું ઓળખે દીધી મુકેશ કાકાને? મુકેશ કાકાને ઓળખે? મુકેશ બાપાને ઓળખે? નીતા કાકીને ઓળખે?
નીતા કાકી નહોતી તો
હે, દિત્યા નહીં ઓળખતી હોય.
હું ને તો દીચા તો
તું નથી ઓળખતી?
લ્યો, તમારે તો ગામના છે
હા,
અમારા ગામમાં છે
તોય ના.
ચોરવાડના,
ચોરવાડના. એ લેતા.
ચોરવાડના નથી ઓલો મુકેશ કાકા ને?
હા, અંબાણી બાપા,
હા, અંબાણી બાપા,
અંબાણી બાપા કે નહીં, નીતેશ કાકા ની મુકાણી બાપા ની. અંબાણી,
એનું નામ લઈને કહેવાનું ને અંબાણી બાપા. એમ આપણે સોલંકી બાપા એમ કે તમારું નામ લઈને કહે ને એમ.
એનો અંબાણી બાપાનો છોકરો છે.
ચાલો તો મગ હમા થઈ ગયા છે ને એમાં એડિયું પણ આપણે ભેળવી દીધું છે. ને જો આપણે છે ને આ બધી બોટલો મગની ભરી લીધી છે, એડિયું ભેરવીને અને ટાઈટ ઢાંકણા કરી દીધા છે. એટલે હવે આખું વરસ આપણે આમાં કાંઈ થશે નહીં. આવા બોટલ આપણે ભરી લઈએ ને તો આમાં કાંઈ ન થાય. કાચની બરણી ને બીજી બધી વસ્તુ આવે એમાં ભરીએ ને તો મગ બગડી જાય છે ને મટકા પડી જાય છે. એટલે જો આપણે અત્યારે આટલી 4 બોટલ ને એક આ અડધી બોટલ, એટલી બોટલ ભરાણી છે. અને એટલા મગ છે ને એની આપણે મગની દાળ બનાવવાની છે ખીચડીમાં ભેળવવા માટે. એટલે એટલા મગ આપણે એમને રાખ્યા છે ને બાકી આ બોટલો આપણે ભરી લીધી છે. ચાલો તો હવે જમી લીધું છે આપણે ને હવે આપણે છે ને વોકિંગ કરવા થોડીક વાર જવું છે બહાર, કેમ કે અહીંયા ઘરમાં છે ને બહુ જ ગરમી થાય છે. તો થોડીક વાર આપણે છે ને બહાર વોકિંગ કરી આવીએ. નરેશને પણ આપણે સાથે લેતા જઈએ. લે અહીંયા તો નથી નરેશ, નરેશ તો બહાર વોકિંગ કરવા વયા ગયા લાગે. તો ચાલો આપણે પણ ફટાફટ બહાર છે ને થોડીક વાર વોકિંગ કરીએ. એટલે આ તો અહીંયા બેઠા બેઠા કામ કરે છે, કેમ રૂમમાંથી બહાર નીકળી ગયા?
મને એવું લાગે કે કીડીઓને છે ને સફરજન બહુ ભાવતા છે, એપલ. હે દિત્યા, કીડીઓને એપલ ભાવતા છે બહુ.
કા કા
અને આમાં મારે કીડીઓ કરી ગયું છું આજે.
મેકબુકમાં
હા, એટલે કંઈ વાંધો તો નથી આવ્યો, ચાલુ તો છે જ, પણ ખાલી આમાં થોડુંક જોયું ને આમ કીડીઓ વાળો એક અહીંથી એક મસ્તની લાઈન નીકળી હતી. અહીંથી જો આપણે સ્ક્રીન બાજુમાંથી ચાપો ઉપર કીડીઓની લાઈન ચાલુ થઈ હતી.
પણ એ શીખવા આવી.
થોડીક વાર પછી થઈ ને, થોડીક વાર પછી જોઈએ તો સ્પીકરમાંથી બે બે કીડીઓ નીકળ્યું, અહીંથી નીકળ્યું ને પછી હું કે હવે થોડીક વાર એને બરાબર ઠંડા વાતાવરણમાં નીકળવું હોય તો નીકળી જાય. હવે એક બે નીકળી ગયું, હવે નથી લાગતું. એટલે હું જરાક વાર પછી બેસી લીધો અહીંયા.
અહીં સફરજન નથી ખાતી હોય ને, જોઈ લેજો.
અડધું જો બે બટકા તો ભરી ગયું, અહીંથી એક બટકો ભરી ગયું.
અડધું સફરજન તો ખાઈ ગયું.
તો એવું છે.
એ તો સારું ને, એ બાને તમે જોયું તો તમને ખબર પડી ને કે આમાં કીડિયું છે એમ.
હું તો જોતો જ હોય, પણ આ બપોરના આવી ગયું હોય અહીંયા ક્યાંકથી. તો વાંધો નહીં, હાલો એમાં સફરજન થોડુંક ભલે ખાતું હોય કીડીઓ. હવે થોડીક વાર આપણે શરીર ઓછું કરી લઈએ. આપણે નહીં, તું થોડીક વાર શરીર ઓછું કરી લે, મમાર તો માપે જ છે.
મારું કાંઈ એટલું વજન નથી નરેશ, તમારું મારા કરતાં વધારે વજન છે હો.
હા, વજન ભલે વધુ હોય પણ શરીર પ્રમાણે વજન આમ જોવાનું, શરીરનો શેપ જોવાનો હોય.
તમે છે ને નીચે કોમેન્ટ કરીને કહેજો કે કોને વજન ઓછું કરવાનું છે. મારે ઓછું કરવું પડે એવું લાગે છે તો તમે નીચે કોમેન્ટ કરીને કહેજો મને.
હા તો વાંધો નહીં, ચાલો જલ્દીથી આપણે વોકિંગ કરી લઈએ.
થોડીક વાર આપણે વોકિંગ કરીશું, કેમ કે જમીને થોડીક વાર આમ બહાર તાજી હવામાં, એસીની હવા કરતાં તાજી હવા સારી બહારની, નહીં નરેશ?
તો ચાલો દરરોજની જેમ આજે પણ આપણે કંઈક ઠંડુ ખાવાનું છે, એટલે ગુલ્ફી ને આઈસ્ક્રીમ ને લઈ આવ્યા છે.
દિત્યા માટે જો આઈસ્ક્રીમ લીધી છે.
એને આપી દે પપ્પા. અને ત્રણ પ્રકારની આપણે ગુલ્ફી લીધી છે.
હા, એટલી બધી અલગ અલગ ફ્લેવર છે ને.
એ જ્યાં હતી ને જે પાંચ વાળી જે બરફવાળી, આજ અમારે બરફવાળી ખાવી હતી, તો જે પણ પાંચ વાળી હતી બરફવાળી બધી લઈ લીધી. એટલે જેના હાથમાં જે આવે
હા કે
એ પાંચ આ 10 વાળી છે આ કાચી કેરી. ને આ લોકો કઈ સિલેક્ટ કરે ને હા જોઈએ મહેમાન.
છે બધી લેમન જ વધારે છે.
હું તો ના, ત્રણ લેમન છે, એ કાચી કેરી છે.
આ બીજી કઈ છે? કાચી કેરી.
પકડ કરી લે ને.
તો એ આગળ નેહા જો કહી મને ખબર જ હતી એ વધાર્યું છે, પણ એ નહીં ભાવે કાચી કેરી.
મેં આ લીધી ને એટલે એની લીધી. ખાય કાને ભાવે કે ન ભાવે છે એમાં છે.
એ નહીં ભાવે ને. હા,
પણ આ ટ્રાય કરો ને તમે, એ તો ટ્રાય કરશે.
એ ખાહું, આ એ ખાહું, બે ખાહું. એવું નથી કે એકમાં પતાવી દેવું, બે ખાઈ લે.
અમે પાંચ વાડીમાં માની ગયા, આ 15 15 ખાવે લે, એનું દુઃખ છે મને.
એટલે મતલબ કે તમારે ખાવી છે એમ છે ને એનો મતલબ.
એ કેટલાની?
હવે નથી ખાવી.
એ કેટલાની?
આ 10 વાળી એ કઈ છે?
ચાલો તો હવે આપણે બહાર થોડીક ઠંડી ઠંડી હવામાં, જો કે પવન તો નહોતો પણ ખાલી થોડીક વાર આપણે બહાર આટા માર લઈને તો આપણું થોડુંક માઇન્ડ ફ્રેશ થઈ જાય. તો આપણે વોકિંગ એ કરી લીધું છે ને ભેગી ભેગી થોડીક ગુલ્ફી.
ગુલ્ફી પણ ખાઈ લીધી છે.
હવે આપણે વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો
સબસ્ક્રાઇબ કરજો. સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. આપણે જલ્દીથી હમણાં 1000, 10,000 નહીં, 10,000ની વાર છે થોડીક, 10,000 પણ થઈ જશે.
હા હા થઈ જશે, પણ હમણાં 1000 આપણે સબસ્ક્રાઈબર તો થઈ જ જવાના છે થોડાક ટાઈમની અંદર.
હા બરાબર.
તો આવતીકાલે મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye bye.